જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય સત્તર, બ્રહ્મચારી તથા ગૃહસ્થના ધર્મો. ઉદ્ધવજીએ પૂછ્યું, પૂર્વ સૃષ્ટિના આદિકાળમાં આપે વર્ણ તથા આશ્રમોના આચરણોવાળાને તથા વર્ણાશ્રમથી બહિષ્કૃત હોય તેઓનો પણ ભક્તિરૂપી ધર્મ કહ્યો છે, જે ધર્મ આપને પમાડનારો અથવા આપની પ્રાપ્તિનું સાધન છે. હે કમળ નયન શ્રીકૃષ્ણ, તે ભક્તિરૂપી ધર્મ જે પ્રકારે સ્વધર્મ આચરવાથી મનુષ્યને આપ વિશે ઉત્પન્ન થાય છે તે કહેવા આપ યોગ્ય છો. હે મોટી ભુજાવાળા પ્રભુ, આપે હંસ રૂપે હંસ સ્વસ્વરૂપે પરમ સુખ સ્વરૂપ જે ધર્મ બ્રહ્માને કહ્યો હતો તે ધર્મ હે શત્રુ સંહારક શ્રીકૃષ્ણ ઘણા કાળ થયો હોવાથી હવે મનુષ્ય લોકમાં નહીં રહે. હે અચ્યુત, પૃથ્વી પર આપ વિના બીજા કોઈ પણ ધર્મનો ઉપદેશ કરનાર, પાળનાર કે રક્ષણ કરનાર નથી. એટલું જ નહીં પણ જ્યાં વેદો વગેરે સાક્ષાત મૂર્તિધારી હોય છે ત્યાં બ્રહ્માની સભામાં પણ આપ વિના બીજા કોઈ આ ધર્મનો ઉપદેશ કરનાર, પાળનાર કે રક્ષણ કરનાર નથી. હે દેવ, ધર્મને પાળનાર, રક્ષણ કરનાર અને ઉપદેશ કરનાર આપ જ્યારે પૃથ્વી તજશો ત્યારે નાશ પામેલા ધર્મનો ઉપદેશ કોણ કરશે? માટે હે સર્વ ધર્મને જાણનાર પ્રભુ, આપની ભક્તિરૂપ ધર્મનું અમારી મનુષ્યોની મધ્યે જે રીતે વિદ્વાન કર્યું હોય તે રીતે આપ મારી આગળ વર્ણવો. શ્રી શુકદેવજી બોલ્યા, એ રીતે પોતાના સેવકોમાં મુખ્ય ઉદ્ધવજીએ શ્રી હરિને પૂછ્યું એટલે ભગવાન પ્રસન્ન થઈ મનુષ્યના કલ્યાણ માટે સનાતન ધર્મો કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, તમારો આ પ્રશ્ન ધર્મયુક્ત છે, કારણ કે આ પ્રશ્ન મનુષ્યના કલ્યાણ રૂપ ભક્તિ ઉત્પન્ન કરનારો છે. માટે વર્ણો તથા આશ્રમોના આચરણવાળા મનુષ્યનો ધર્મ તમે મારી પાસેથી સાંભળો. પૂર્વે સતયુગમાં મનુષ્યનો હંસ નામે એક જ વર્ણ હતો, કેમ કે તે વખતે પ્રજાઓ જન્મથી જ કૃતકૃત્ય હતી અને તેથી જ યુગને વિદ્વાનો કૃતયુગ કહે છે. આગળના સતયુગમાં ઓમકાર જ એક વેદરૂપ હતો. ધર્મના સ્વરૂપને ધરતો જ હું જ મનમાં ધ્યાન કરવા ધર્મરૂપ હતો અને તેથી જ સર્વ લોકો કેવળ તપ ઉપર શ્રદ્ધા રાખનારા હતા અને પાપથી રહિત હંસ સ્વરૂપ મારી ઉપાસના કરતા, મારા શુદ્ધ સ્વરૂપનું ધ્યાન કરતા. હે મહાભાગ્યશાળી ઉદ્ધવ, પછી ત્રેતાયુગ આરંભમાં વૈરાજ્ય સ્વરૂપ મારા હૃદયમાંથી નિશ્વાસ નિમિત્તે વેદ વિદ્યા પ્રગટ થઈ અને તેમાંથી હોતા અર્ધવ્યુ અને ઉદ્ગાતા એમ ત્રણ સ્વરૂપવાળો હું જ યજ્ઞ રૂપે થયો. મુખ, બાહુ, સાથળ તથા પગમાંથી અનુક્રમે જન્મેલા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્ર એ વૈરાજ પુરુષથી જ જન્મ્યા છે.
તેમની ઓળખાણ તેમના સ્વભાવ અને આચરણ ઉપરથી જાય છે. મારા એ વૈરાજ સ્વરૂપના સાથળમાંથી ગૃહસ્થાશ્રમ, હૃદયમાંથી બ્રહ્મચર્યાશ્રમ, વક્ષસ્થળમાંથી વાનપ્રસ્થાશ્રમ અને મસ્તકમાંથી સંન્યાસાશ્રમ ઉત્પન્ન થયો છે. આ વર્ણો તથા આશ્રમોના મનુષ્યના સ્વભાવો તેઓની જન્મભૂમિ પ્રમાણે થયા, એટલે કે પગ વગેરે નીચા સ્થાનોમાં જેઓ થયા તેઓના સ્વભાવ નીચ થયા. મસ્તક વગેરે ઉત્તમ સ્થાનોમાંથી જેઓ થયા તેઓના સ્વભાવ ઉત્તમ થયા. સમ, દમ, તપ, બ્રાહ્મ ભયંત્ર, પવિત્રતા, સંતોષ, ક્ષમા, સરળતા, મારી ભક્તિ, દયા અને સત્ય આ બ્રાહ્મણ વર્ણના સ્વભાવ છે. પ્રતાપ, બળ, ધૈર્ય, શૌર્ય, સહનશીલતા, ઉદારતા, ઉદ્યમ, સ્થિરતા, બ્રાહ્મણ શક્તિ અને ઐશ્વર્ય આ ક્ષત્રિય વર્ણના સ્વભાવ છે. આસ્તિકતા, દાન ઉપર શ્રદ્ધા, દંભ રહિતપણું, બ્રાહ્મણોની સેવા અને ધન સંગ્રહમાં અસંતોષ આ વૈશ્ય વર્ણનો સ્વભાવ છે. બ્રાહ્મણો, ગાયો તથા દેવોની નિષ્કપટપણે સેવા અને તેમાંથી જે કંઈ મળે તે ઉપર સંતોષ રાખવો આ શૂદ્ર વર્ણનો સ્વભાવ છે. અપવિત્રતા, અસત્ય, ચોરી, નાસ્તિકપણું, કારણ વિના કંકાસ, કામ, ક્રોધ અને તૃષ્ણા આ વર્ણાશ્રમથી બહિષ્કૃત ચાંડાલ વગેરેનો સ્વભાવ છે. અહિંસા, સત્ય બોલવું, ચોરી ન કરવી, કામ, ક્રોધ અને લોભ રહિતપણું અને પ્રાણી માત્રનું પ્રિય તથા હિત ઈચ્છવું આ સર્વ વર્ણોનો ધર્મ છે. હવે ચાર આશ્રમો પૈકીના બ્રહ્મચર્યાશ્રમના ધર્મો સાંભળો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય વર્ણના બ્રહ્મચારીઓને ગર્ભાધાન વગેરે સંસ્કારના ક્રમ પ્રમાણે જનોઈ લેવારૂપી બીજો જન્મ પામી દ્વિજ અને જીતેન્દ્રિય થઈ ગુરુને ઘેર રહી ગુરુ બોલાવે ત્યારે વેદાધ્યયન કરવું અને વેદના અર્થનો વિચાર કરવો, તેમજ મેખલા, મૃગચર્મ, દંડ, રુદ્રાક્ષની માળા, જનોઈ તથા દર્ભો ધારણ કરવા, માથે જટા રાખવી, તેલ વગેરે નાખવા નહીં, દાંત તથા વસ્ત્રો ધોઈને સાફ રાખવા નહીં અને આસનને રંગવું નહીં. વળી બ્રહ્મચારીઓએ સ્નાન, ભોજન તથા હોમ કરતી વેળા અને જપ તથા મળમૂત્ર કરતી વેળા મૌન રહેવું, નખ ઉતારવા નહીં અને બગલના, ગુહ્ય ભાગના અથવા કોઈ પણ ભાગના વાળ કાઢવા નહીં. બ્રહ્મચર્ય વ્રતધારી બ્રહ્મચારીએ કદી પણ વીર્યને સ્ખલિત થવા દેવું નહીં. કદાચ એની મેળે જ વીર્ય ખલિત થઈ જાય તો જળમાં સ્નાન અને પ્રાણાયામ કરી ગાયત્રીનો જપ કરવો. બ્રહ્મચારીએ પવિત્ર અને એકાગ્રચિત્ત થઈ અગ્નિ, સૂર્ય, ગાય, બ્રાહ્મણ, વડીલો તથા દેવોની સેવા કરવી અને મૌન રહી જપ કરતા બે સંધ્યાઓનું ઉપાસન કરવું. આચાર્યને મારા સ્વરૂપ જાણવા.
પણ આ એક મનુષ્ય છે એવી બુદ્ધિથી તેમનું અપમાન કરવું નહીં, તેમજ તેમના ગુણો પર દોષારોપ કરવો નહીં, કારણ કે ગુરુ સર્વદેવમય છે. સવારને સાંજે ભિક્ષા લાવી ગુરુને નિવેદન કરવી અને બીજું જે કંઈ મળ્યું હોય તે પણ ગુરુને નિવેદન કરવું. પછી ગુરુએ રજા આપી હોય તેનો બ્રહ્મચારી શિષ્યે સાવધાન રહી ઉપયોગ કરવો. ગુરુની સેવા કરતા બ્રહ્મચારીએ સદા હલકા ચાકર પેઠે ગુરુ પાસે હાજર રહેવું અને ગુરુ ક્યાંય જાય ત્યારે તેમની પાછળ જવું. ગુરુ સૂઈ જાય તે પછી અપ્રમાદી રહી તેમની પાસે સૂવું. ગુરુ બેસે પછી તેમની પાસે હાથ જોડી બેસવું અને ગુરુ ઊભા હોય ત્યારે તેમની પાસે બે હાથ જોડી ઊભા રહેવું. આમ જ્યાં સુધી વિદ્યા સમાપ્ત થાય ત્યાં સુધી સર્વ ભાગો તજી અસ્ખલિત બ્રહ્મચર્ય વ્રત પાળવી ગુરુને ઘેર રહેવું. આ બ્રહ્મચારી એ એ રીતે વ્રત પાળવા જ મહર્લોક અને ત્યાંથી બ્રહ્મલોકમાં જવા ઈચ્છતો હોય તો તેણે નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત પાળી જીવતા સુધી બ્રહ્મચારી રહી અધિક સ્વાધ્યાય માટે અને ગુરુએ ભણાવેલા બદલો વાળવા માટે દેહ ગુરુને અર્પણ કરી દેવો. તે જ બ્રહ્મતેજવાળા તે નિષ્પાપ બ્રહ્મચારીને અગ્નિમાં, ગુરુમાં, પોતાના તથા સર્વ પ્રાણીઓમાં રહેલા મારી પરબ્રહ્મની અભેદ બુદ્ધિને ઉપાસના કરવી. ગૃહસ્થ સિવાય હર કોઈ આશ્રમીએ સ્ત્રીઓના દર્શન, સ્પર્શ, ભાષણ તથા હાસ્ય વગેરે તજવા અને મૈથુન કરતા પ્રાણીઓ ઉપર તો દ્રષ્ટિ સુદ્ધા ન કરવી. હે કુળને આનંદ આપનાર ઉદ્ધવ, શૌચ, આચમન, સ્નાન, સંધ્યાોપાસન, સરળતા, તીર્થ સેવા, જપ, અપૌરુષનો ત્યાગ, અભક્ષણનો ત્યાગ, ન બોલવા યોગ્યનો ત્યાગ, સર્વ પદાર્થોમાં મારો ભાવ અને મન, પાણી, વાણી અને શરીરનો સંયમ, આ સર્વ આશ્રમોના નિયમ સામાન્ય ધર્મ છે. એમ નૈષ્ઠિક મહાવ્રત બ્રહ્મચર્ય પાળતો નિષ્કામ બ્રાહ્મણ અગ્નિ જેવો તેજસ્વી અને તીવ્ર તપશ્ચર્યાથી બળી ગયેલા અંતઃકરણવાળો થઈ મારો ભક્ત થાય છે. પણ ગુરુગૃહે રહેતા બ્રહ્મચારીને ગૃહાશ્રમમાં જવાની ઈચ્છા હોય તો બરાબર વિચારેલા વેદાર્થવાળા તે બ્રહ્મચારીએ તે પછી ગુરુને દક્ષિણા આપવી, રજા લઈ નહાવું, અર્થાત બ્રહ્મચર્ય વ્રતની સમાપ્તિ માટે તેલ વગેરે ચોળી સમાવર્તન સંસ્કાર કરવો. આ રીતે મારી ભક્તિમાં પરાયણ નહીં એવા સકામ ઉત્તમ બ્રાહ્મણે વિષયભોગની ઈચ્છા હોય તો બ્રહ્મચર્યમાંથી ગૃહાશ્રમમાં પ્રવેશ કરવો. અંતઃકરણની શુદ્ધિ વગેરેની ઈચ્છા હોય તો વનમાં જવું અને અંતઃકરણ શુદ્ધ થયું હોય તો સંન્યાસ લેવો અથવા એક આશ્રમ પછી બીજા આશ્રમમાં જવું, પણ આશ્રમ વિના રહેવું નહીં કે ઉલટી રીતે આશ્રમો સ્વીકારવા નહીં, અર્થાત સંન્યાસી થઈ વાનપ્રસ્થ કે ગૃહસ્થ થવું નહીં. ગૃહસ્થાશ્રમ ઈચ્છનાર યોગ્ય સ્ત્રી પરણવી.
તે સ્ત્રી કુળથી ને લક્ષણોથી અનિંદ્ય, વયમાં પોતાથી નાની અને પોતાના જ વર્ણની હોવી જોઈએ. જો કામનાથી તે બીજી સ્ત્રી પરણે તો પોતાના વર્ણની સ્ત્રીને પ્રથમ પરણ્યા પછી અનુક્રમે બીજા વર્ણની સ્ત્રી પરણવી શકે. યજ્ઞ કરવો, વેદાધ્યયન કરવું અને દાન આપવું તે સર્વ બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્યના ધર્મ છે. પણ દાન લેવું, વેદાધ્યયન કરાવવું અને યજ્ઞ કરાવવો તે તે બ્રાહ્મણની જ આજીવિકા છે. બ્રાહ્મણ પોતે જ માનતો હોય કે દાન લેવું તે તો તપ, તેપ, તેજ તથા યશનો નાશ કરનાર છે. તે તેણે વેદાધ્યયન તથા યજ્ઞો કરાવી આજીવિકા કરાવી અથવા તે બંને આજીવિકામાંથી કદી દીનતા વગેરે દોષ દેખાય તો તેણે શિલોચ્છ વૃત્તિથી એટલે બજારમાં દુકાનોની આસપાસ અથવા ખડા ખેતર વગેરેમાં વેરાયેલા દાણા વગેરે બજારમાં ઉઠાવી ગયા પછી વીણી લાવી તે ઉપર આજીવિકા કરવી. બ્રાહ્મણે આજીવિકા માટે હર કોઈ કામ કરવું તે ઠીક નથી, કારણ કે બ્રાહ્મણનું આ શરીર તુચ્છ વિષય સુખ ભોગવવા માટે નથી. એ તો જીવન પર્યંત કષ્ટ ભોગવવા માટે, તપશ્ચર્યા કરવા માટે અને અંતે અનંત આનંદ સ્વરૂપ મોક્ષની પ્રાપ્તિ માટે છે. જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય પૂર્વોક્ત શિલોચ્છ વૃત્તિથી મનમાં સંતુષ્ટ રહી અતિથિ સત્કાર વગેરે નિષ્કામ ધર્મ સેવે અને મારામાં ચિત્ત રાખી અત્યંત આસક્તિ રાખે તે ગૃહસ્થાશ્રમમાં જ રહી શાંતિ પામે છે, મોક્ષનો અધિકારી થાય છે. જે મનુષ્યો દારિદ્ર્ય વગેરેથી દુઃખી બ્રાહ્મણનો કે મારા ભક્તના દુઃખમાંથી ઉદ્ધાર કરે છે તેઓને હું નૌકા જેમ સમુદ્રમાંથી તારે તેમ આપત્તિઓમાંથી ઉદ્ધાર કરું છું. રાજાઓનો તો આ આવશ્યક ધર્મ છે કે પિતા જેમ સંતાનને દુઃખથી છોડાવે તેમ રાજાએ સર્વ પ્રજાઓને દુઃખથી છોડાવવી અને પછી મોટા હાથી બીજા હાથીઓના જેમ કાદવમાંથી બહાર કાઢી પોતે પણ તેમાંથી બહાર નીકળે છે, તેમ ધીર રાજાએ સર્વને સંકટમાંથી છોડાવી પોતે પોતાનો પણ ઉદ્ધાર કરવો. આ રીતે વર્તતો રાજા આ લોકમાં સર્વ પાપોનો નાશ કરી છેવટે સૂર્ય જેવા તેજસ્વી વિમાનમાં બેસી ઇન્દ્ર સાથે આનંદ કરે છે. બ્રાહ્મણ આજીવિકાથી દુઃખી થાય તો તેણે વેચવા યોગ્ય વસ્તુનો વેપાર કરી વૈશ્યવૃત્તિથી પણ આપત્તિ ઓળંગવી. તે વૃત્તિથી પણ આપત્તિ વડે પોતે દબાઈ જતો હોય તો તલવાર બાંધી ક્ષત્રિયની વૃત્તિથી પણ આપત્તિમાંથી છૂટવું, પણ નીચ મનુષ્યની સેવારૂપી કૂતરાની વૃત્તિથી કોઈ રીતે જીવવું નહીં. એ જ પ્રમાણે ક્ષત્રિયે આજીવિકાના આપત્તિકાળમાં વૈશ્યવૃત્તિથી જીવવું. મૃગયાથી આજીવિકા ચલાવવી અથવા બ્રાહ્મણ રૂપે આજીવિકા કરીને પણ જીવવું, પણ નીચ લોકોની સેવારૂપ કૂતરાની વૃત્તિથી કદી જીવવું નહીં. તેમજ વૈશ્ય આજીવિકાની આપત્તિકાળમાં શૂદ્રની સેવા વૃત્તિનો આશ્રય કરવો અને શૂદ્ર આપત્તિકાળમાં પ્રતિલોક જાતિની કામગીરી વગેરે અથવા સાદડી ગૂંથવી અને આજીવિકા કરવી અને દુઃખોમાંથી છૂટવું, પણ દુઃખથી છૂટ્યા પછી તે તે નિંદ કર્મથી આજીવિકા મેળવવા ઈચ્છા રાખવી નહીં.
અર્થાત આપત્તિકાળ પૂરતી જ છે તે તે વર્ણના પુરુષે તે તે નિંદ્ય આજીવિકા સ્વીકારવી, પણ આપત્તિ રહિત કાળમાં તો પોતપોતાની વર્ણની આજીવિકા જ કરવી. પ્રત્યેક બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય હંમેશા વેદાધ્યયનથી મારા સ્વરૂપ ઋષિઓનું યજન કરવું. સ્વધાકાર પિતૃતર્પણ રૂપ પિતૃયજ્ઞથી મારા સ્વરૂપ પિતૃઓનું યજન કરવું અને સ્વાહાકાર એટલે હોમરૂપ દેવ યજ્ઞથી મારા સ્વરૂપ દેવોનું યજન કરવું. બલિદાનો આપી ભૂત યજ્ઞથી મારા સ્વરૂપ સર્વ પ્રાણીઓનું યજન કરવું અને સ્થિતિ પ્રમાણે અન્ન જળ આપી મનુષ્ય યજ્ઞથી મારા સ્વ મારા સ્વરૂપ મનુષ્યનું યજન કરવું. જો બની શકે તો ઉદ્યમ વિના દેવેચ્છાએ મળેલા અથવા પોતાની આજીવિકાથી મેળવેલા શુદ્ધ ધનથી પુષ્પ વર્ગને દુઃખી કર્યા વિના યજ્ઞ કરવા. આ યજ્ઞ શક્તિ હોય તો જ કરવાનો છે, ફરજિયાત નથી. ગૃહસ્થે પોતે કુટુંબી હોવા છતાં કુટુંબમાં આસક્ત ન થવું તેમજ ઈશ્વર ભજનમાં પ્રમાદી પણ ન થવું. પરંતુ વિદ્વાન ગૃહસ્થે સ્પષ્ટ ન દેખાતા સ્વર્ગાદિ સુખને પણ લોકમાં જણાતા સાંસારિક સુખોની પેઠે જ નાશવંત જોવા. અર્થાત ગૃહસ્થે પણ નિવૃત્તિ નિષ્ઠા રાખવી જોઈએ. પુત્ર, સ્ત્રી, હિતૈષીઓ અને સગા સંબંધીઓના સમાગમ મુસાફરોના સમાગમ જેવો જ જાણવો, કારણ કે નિદ્રાની પાછળ આવતું સ્વપ્ન જેમ નિદ્રા જતાં ચાલ્યું જાય તેમ દેહ પાછળ આપતા આ સર્વ સગા વહાલા વગેરે પરિવાર દેહનો નાશ થતાં છૂટા થાય છે. આમ વિચારતો ગૃહસ્થ ધર્મમાં અતિથિની પેઠે રહે તો પોતે મુક્ત નથી છતાં મુક્ત જ છે, કારણ કે મમતા અને અહંકારથી રહિત તે ગૃહસ્થ ધર્મના કર્મોથી બંધાતો નથી. એ રીતે ભક્તિમાન ગૃહસ્થે ગૃહસ્થાશ્રમને લગતા કર્મો કરી મારું જ યજન કરી અને પછી ઘરમાં જ રહેવું અથવા વનમાં જતા રહેવું, વાનપ્રસ્થાશ્રમ સ્વીકારવો અથવા પોતાના જો કોઈ પ્રજા હોય તો સંન્યાસ લેવો. પણ જે કૃપણ બુદ્ધિ મનુષ્ય પુત્ર તથા ધનની ઈચ્છાથી આતુર રહી સ્ત્રીમાં આસક્ત થઈને છેક સુધી ઘરમાં જ આસક્ત બુદ્ધિવાળો અને વિષયોમાં જ મચ્યો રહે છે, તે મારું હું એમ અભિમાન કરી સંસારમાં બંધાય છે. જેમ કે અહો, આ મારા માતા પિતા ઘરડા થયા છે, આ મારી સ્ત્રીના છોકરા હજી નાના છે અને બિચારા છોકરા પણ મારા વિના અનાથ અને દુઃખી થઈ કેમ જીવે? આવી ઘરની વાસનાથી ચોતરફથી વ્યાકુળ મનવાળો આ મૂઢ બુદ્ધિ મનુષ્ય ઘર સંબંધી વિષયોથી કદી તૃપ્ત જ થતો નથી અને તે વિષયનું જ ધ્યાન કરતો મરણ પામે છે, ઘોર અંધકારમાં પેસે છે, ભયંકર સ્થાવર વગેરે યોનિ પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય સત્તર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.